તો સોશિયલ મીડિયાના જમાનામાં ચમકવાવાળા લોકો સરકારી કચેરીમાં આવીને એવી હલ્લા ગુલ્લા કરશે અને તમારા માતા પિતાને બી કહેજો કે સોશિયલ મીડિયામાં સરકારી કચેરીઓ માટે સરકારી કર્મચારીઓ માટે કોઈ એક જન ભૂલ કરે તો લાખો લોકોને બદનામ કરવાવાળા લોકો તમારી કચેરી તક બી આવશે એની બી તૈયારી આજથી જ રાખજો કોઈ એક જ નાની મોટી ભૂલ કરી તો ખૂબ ભણેલા પોતાની જાતને કેતા અનેક હોય પરંતુ ડિગ્રી જોડે જોડે સમાજનું સંસ્કાર જેને ના મળ્યું હોય એવા અનેક લોકો તમારી કચેરી આવશે અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે અનેક લોકો તમારી નોકરીઓમાંથી માંથી બી નિકાલ લેવાની વાત કરશે પરંતુ ગાંધીજીએ જે કહેલું ને યાદ રાખજો આપણી યથાશક્તિ આપણે મહેનત ચાલુ રાખવાની છે તમે સારું કામ કરશો એટલે આ પ્રકારના લોકો તમારી સામે આવશે પણ એ તૈયારી જોડે હાથથી આપણે કામે લાગવાનું છે અને એ જે સામે આવવાના લોકો છે તેમાં જનપ્રતિનિધિઓ ભી ક્યાંક ક્યાંક આવી શકે છે તેમનાથી ભી ચિંતા કરવાની આપણે જરૂર નથી હિંમતથી